ગણેશ પંડાલ પર પથ્થર ફેંકનારા મુસલમાન આરોપી હોય કે પછી હિન્દુ મુસ્લિમના કોમી વાદને રમખાણના સ્વરૂપમાં લાવવા માટે તત્પર રહેતા એવા હિન્દુ મુસલમાન ધર્મના ઠેકેદાર તમામના ગાલ પર તમાચો મારતી એક ઘટના સામે આવી છે. ગુજરાતના નાનકડા ગામથી આવ્યો છે સંદેશ, જે સંદેશ જો ખરેખર દેશભરમાં ફેલાય તો આ તમામ કટ્ટરવાદી મુસલમાન અને હિન્દુઓના વિચારધારાના મનસૂબા પર પાણી ફરી જાય અને દેશભરમાં શાંતિ જોવા મળે. પરંતુ આવું ક્યારે થશે? આવા હૃદય પરિવર્તનની જરૂર છે. જોઈએ ભાવનગરના મહુવાના નાનકડા વિસ્તારની આ ઘટના, જેમાં સંદેશો આખા દેશ માટે છુપાયેલો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના મહુવાની આ ઘટના છે. મહુવા એક નાનકડું એવું શહેર છે. આ મહુવા ટાઉનમાં ગઈકાલે ઈદની ઉજવણી હતી. ઈદની ઉજવણી માટે ઈદે મિલાદનું એક જશ્ન માટે રેલી પણ નીકળી હતી, જેને જુલુસ તરીકે આપણે ઓળખીએ છીએ. અને આ જુલુસની સાથે સાથે ગણેશ પંડાલ પણ હતા. ભગવાન ગણેશની આરાધના અને બીજી તરફ ઈદની જશ્નની ઉજવણી, આ તમામ બાબતો થાય ત્યારે પોલીસને ચાંપતો બંદોબસ્ત મૂકવો પડે અને સંવેદનશીલ સ્થિતિ શબ્દનો પ્રયોગ કરવો પડે, કારણ કે અત્યારે કટ્ટરવાદી મુસલમાન અને કટ્ટરવાદી હિન્દુઓના કારણે જે પ્રકારે સ્થિતિનું નિર્માણ થાય છે તે ખરેખર જોવાલાયક છે. પણ વળી ગણેશ પંડાલ પર સુરતમાં જે સગીર વયના બાળકોથી માંડી મોટાઓએ પણ હુમલા કર્યા અને આ મુસલમાન આરોપી ઝડપાયા, એવી જ ઘટના મુન્દ્રામાં પણ ઘટી અને એવી જ ઘટના અન્ય સ્થળે પણ. ત્યારે સવાલો એ થયા કે આ બાળકોને કટ્ટર મુસલમાન કોણે બનાવ્યા અને કોણે આવી ધૃણા તેના મગજમાં રોપી કે તે હિન્દુ ભગવાનના પંડાલ પર પથ્થરમારો ફેંકવા જાય. આ તમામ બાબતોની વચ્ચે મહુવામાં આ દ્રશ્યો જોવા મળ્યા, જેમાં મુસલમાન ભગવાન શ્રી રામનો કેસરીયો ધ્વજ ફરકાવતો જોવા મળે અને હિન્દુના હાથમાં મુસલમાનના નબી સાહેબનો લીલા રંગનો ધ્વજ ફરકતો જોવા મળે. ગણેશ પંડાલ પર બંને મળે છે. ગણેશ પંડાલ પરથી એકતાનો સંદેશ આપે છે. આ કોમી એખલાસનો સંદેશ કેટલો સાચો કેટલો ખોટો એ પણ વિચારવા જેવું, કારણ કે રાજનેતાઓ અથવા રાજનીતિમાં પ્રવેશ કરવા ઈચ્છતા લોકો શરૂઆતમાં તો આવું બધું જ દેખાડવાનો દંભ અને ડોળ કરતા હોય છે, પણ ખરેખર જો હૃદય પરિવર્તનથી અથવા તો હૃદયની અંદર અંતરમાં રહેલા પ્રેમથી આ પ્રકારે ભાઈચારાની ઘટના મહુવાથી સામે આવી છે તો એ તમાચો છે તમામ કટ્ટર વિચારધારા ધરાવતા મુસલમાન અને એવા કટ્ટર વિચાર ધરાવતા હિન્દુ કે કોઈ પણ ધર્મના કટ્ટરવાદી નેતાઓ અને ધર્મના ઠેકેદારો માટે. આ તમાચો ભાવનગરના મહુવાથી જે લાગ્યો છે તેમાં મહાન વાત એ છે કે આ ઘટનામાં ઈદના દિવસે ગણેશ પંડાલમાં મુસલમાનનો દીકરો જાય છે અને સાથે હિન્દુનો દીકરો પણ ઊભો રહે છે અને બંને આ ધ્વજ પકડી અને એકબીજાના ધ્વજને ફરકાવે છે અને તેનો ફોટોગ્રાફ્સ લઈ માધ્યમો સુધી પહોંચતો કરવા માટે પ્રયાસ કરે છે, કારણ કે તે ઈચ્છે છે કે આ સંદેશ આખા દેશમાં જાય, કોમી એકતા અને એખલાસના કારણે શાંતિ આવે. વળી આ ફોટો મોકલી અને તેનો પ્રચાર પ્રસાર કરવો એ પણ કેટલું જોખમી છે આ કટ્ટરવાદીઓના સામ્રાજ્યમાં, એ આપણે સૌ જાણીએ છીએ. આવી કટ્ટરતાથી મુસલમાનોએ બચવું પડશે, આવી કટ્ટરતાથી હિન્દુઓ, આવી કટ્ટરતાથી દરેક ધર્મના લોકોએ બચવું પડશે કે જે કટ્ટરતા તમને હિંસા તરફ દોરી જાય છે, જે તમને એકબીજાના ઈશ્વર પર આંગળી ચીંધતા અને પથ્થર ફેંકતા શીખવે છે, અને જે આ શીખવે છે એ તમામ આતંકી છે, ચાહે કોઈ પણ ધર્મના હોય. આ સંદેશ આખા દેશમાં જાય કે હિન્દુ અને મુસલમાનની ભાઈચારાની ઘટના આજ ગુજરાતમાં એક Bhavnagar નામના જિલ્લાના નાનકડા એવા મહુવા શહેરમાં ઘટે છે અને ત્યાંથી સંદેશ આપવાનો પ્રયાસ થાય છે કે પંડાલમાં નબી સાહેબ અને પંડાલમાં ગણેશ બંને એક સાથે આવે છે. ભગવાન, ઈશ્વર, અલ્લાહ તમામ એક છે. એટલે ઈદની ઉજવણી સમયે અને ગણેશ પંડાલના સમયે સંવેદનશીલતા ત્યારે થાય જ્યારે માણસો કટ્ટરવાદી બને. સંવેદનશીલતા ત્યારે ન થાય જ્યારે ઈશ્વરના તહેવાર અને અલ્લાહના તહેવાર એક સાથે આવે. આ આપણે યાદ રાખવું પડશે. આવી ઘટનાઓ દરરોજ જોવા મળે, આવી શાંતિ, આવી ભાઈચારાની ઘટનાઓ દરરોજ આપણી સામે આવે તેવી આશા સાથે આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ. વધુ વિગતો સાથે ફરી જલ્દી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.